સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. હલો, હાજી બોલો.
હેલો, ચંદુભાઈ બોલો.
હા,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
બોલો વડીલ, મજામાં?
મજા મજા.
કઈ બાજુના તમે વડીલ?
ભાવનગર.
બરોબર. હા, તો કાલ બે બે દિવસ પહેલા હું ફોનમાં જોતો હતો, તમારા વિડીયા જોયા ને,
હમ.
તો ઈચ્છા થઈ ગઈ. તમારે છેલ્લી ચર્ચા જે ચાલતી હતી ને, કોઈ ભાઈ આ કે વર્તમાનમાં જીવન, ભૂતકાળમાં જીવન, એટલે હું આગળ કદાચ તમારા સો મહિના પહેલા એક બે ત્રણ ચાર વિડીયા જોયા હશે.
હા. હમ હમ. હા.
મેં જોયેલા તો શું, મારો અનુભવ ચેનલ પર હું જોતો હતો, અમુક ટાઈમ કોમેન્ટ કરતો હતો.
હમ હમ
હમણાંથી નતો જોતો, લગભગ સો મહિનાથી લગભગ નહીં જોયા. તો કાલ અચાનક રાતે હું નોકરી કરું ગાર્ડમાં, તો જોતો હતો તમારો વિડીયો હતો.
હમ હમ.
વિડીયામાં તમને કોઈ હમેથી ભાઈ સમજાઈ રહેતા, એટલે તમે કોઈ તમારો જવાબ આપતા હતા, એટલે આમ થોડી ચર્ચા કરવાની ઈચ્છા હતી તમારી જોડે. એટલે સત્સંગી છો તમે?
ના ના, વાતો કરીએ છીએ.
નહીં નહીં, એ તો ખાલી મારી આ તો મારી જાણકારી માટે હું તમને પૂછું છું. હું એ ગુરુ બનાવેલા છે, એટલે તમે આમ થોડું ઘણું તો આધ્યાત્મિક માર્ગમાં જાણકાર હોય તો ચેનલ ચલાવતા હોય, વાત કરતા હોય ને, ખાલી પૂછું છું મારી જાણકારી માટે. કોઈ તમને આવડી રીતે નહીં પૂછતો, કોઈ અંદરથી વાત બહાર કાઢવા નહીં, ખાલી જસ્ટ વાત કરું.
હમ. હું વાતો કરું છું, સત્સંગ નથી કરતો, હું સત્સંગી નથી.
હા, એટલે એમ એટલે એમ આપણા જેવા કોમન મેન છો, પણ આમ કે જેટલું તમને ફાવતું હોય એ રીતે તમે, હા,
હા હા. એક ધંધાદારી, એક ધંધાદારી, એક સંસારી માણસ છું.
બધું બધું, હા, બરોબર બરોબર. હા, એટલે એટલે એવું નહીં કહેતો કે તમે સત્સંગી, પણ કે તમને જેટલું ખબર હોય એટલે એ રીતે ચેનલ બનાવીને કોઈનો પ્રશ્ન હોય ને જાણતા હોય તો તમે જવાબ આપો એમ.
પણ પ્રશ્ન કઈ નહીં કરતા, કારણ કે એ મેં એ પંદર તારીખથી બંધ કર્યું છે.
નહીં નહીં, પ્રશ્ન નહીં કરું, પ્રશ્ન હું નહીં કરું.
પંદર જે વિડીયો મૂક્યો ને પંદર તારીખે.
નહીં નહીં નહીં, હા, નહીં નહીં, હું પ્રશ્ન નહીં કરતો. હું તો ખાલી તમારે ખાલી એક ચર્ચા કરવા માટે જ ફોન કર્યો.
હા બસ.
કોઈ પ્રશ્ન મારે જાણકારી માટે મેં તમારી જોડે ફોન નહીં કર્યો.
ના, બોલો બોલો.
તો મારા મેં ગુરુ બનાવેલા કબીરપંથી છું હું, બરોબર?
હમ હમ
હા, એટલે એ ભાઈ તમને જે કહેતા હતા એ વસ્તુથી હું તમને હું એ તમને મારા હું જેવું આપણે જો તમે વસ્તુ છે કે તમે એ ભાઈ કહેતા હતા કે તમે ભૂતકાળમાં જીવો છો, બરોબર?
હમ હમ હમ
એ એની વાત ખોટી હતી. ભૂતકાળમાં કોઈ જીવવાની વસ્તુ ના હોય, વર્તમાનમાં તો બધા જીવતા જ હોય, પણ જે આપણા આગળના સંતો થઈ ગયા, બરોબર, જેનું પૂરણ પરમાત્મા મળ્યા, આગળના સંતો થઈ ગયા, એનો રેફરન્સ આપણે આપીએ નહીં તો પબ્લિક મોન નહીં.
હમ હમ હમ. નહીં. હા.
એટલે એનો રેફરન્સ ના આપો તો તમે સમજાય છે રીતે બોલો, મને સમજાવો, કૃષ્ણ થઈ ગયા, રામ થઈ ગયા, એ જ તમે વાત ના કરો કે વર્તમાનમાં જીવો તો વર્તમાનમાં તમારે કોઈ થોડા ભગવાન તમારા આગળ અત્યારે હાલ દેખાય છે.
હમ હમ. નહીં, પણ મેં વર્તમાનમાં મેં વાત કરેલી છે, વર્તમાનની મેં વર્ત હમ
વસ્તુ વસ્તુ કેવી છે, હું તમને કહું, વસ્તુ ભૂતકાળની એ થાય, વર્તમાનની એ થાય, અને કોઈને વળી એટલું આગળ પડતો હોય, બહુ એવી દિવ્ય દ્રષ્ટિ હોય તો આવનારા સમયની એ વાતો કરતા હોય, કોઈને એવો કોઈ ભૂલી ગયું હોય તો એ લોકો કરીએ કે આપણે એટલા બધા કોઈ પાવરફુલ નહીં તો આપણે કરી શકીએ.
હમ. હા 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 હા.
પણ ભૂતકાળનું તો આપણે આપણે કોઈ ધર્મ, આપણે જેમ કે મીરાબાઈ થઈ ગયા, મીરાબાઈ ભગવાન મળ્યા, ગુરુ નાનકને મળ્યા, બરોબર?
હમ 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 હમ. હા હા
તો આપણે તો કહેવાના જ ના કે ગુરુ નાનકને ભગવાન મળ્યા હતા, નહીં કહેવાના?
હા હા
એવું કહીએ તો જ પબ્લિક પબ્લિકને શ્રદ્ધા વધે ને, એટલે ભૂતકાળની વાત કરવામાં કોઈ ખોટું નહીં.
હમ હમ હા હા.
અને રહી વાત મનની, તો મનની વસ્તુ, આપણો મન તો શરીરમાં જો મન એક આત્મા છે, આપણો આત્મા રહ્યો ને એ દબાઈ ગયેલો છે અને મન બધું વિચાર કરાવો.
હમ
મન તો સહજ, મન કોઈનું નહીં એવું નહીં, દુનિયા બધો જોડે મન હોય, પણ મન ઉપર કંટ્રોલ કરવો પડે.
હમ હમ
એ તો સંતુ સંત મહારાજે વાત કરેલી છે. મન આપણને દોડાવે, નચાવે, બધું મન કરાવે, એ તો તમને ખબર છે, કોઈ મારે સમજાવવાનું ના હોય.
હમ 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 હમ
એટલે તમારા પ્રશ્ન તો નહીં કરતો, પણ ખાલી જાણકારી માટે કે તમે ભગવાનને આમ સાકાર માનો કે નિરાકાર માનો, એ રીતે ખાલી ચર્ચા કરું છું. કોઈ વિડીયો મૂકતા નહીં મારો, ખાલી જસ્ટ મારા.
પણ મૂકવાના નથી, મેં કીધું નહીં, મેં આ છેલ્લો વિડીયો છે, કોઈની હારે ચર્ચા થાય ને.
હા હા હા. જો ભગવત ચર્ચા કરાય તો એ વિડીયો મૂકો ના મૂકો એ વસ્તુ બરોબર છે. ચર્ચા ભગવાનની ચર્ચા કરવામાં કોઈ ખોટું નહીં. ચર્ચા તો કોઈ બી કાર્ય કરીએ, કાંઈ વિડીયો ના મૂકો એનો કોઈ આપણો વિડીયો મૂકવો નહીં. ચર્ચા.
ના, વિડીયો વિડીયો મારા હું જે પોતાના બનાવીને મૂકતો ને, જે વિષય ઉપર મને જે પરમાત્માની કૃપા થાય, બરોબર, અને આ વિષય ઉપર વિડીયો બનાવો છે તો એ બનાવીને મેં મૂકેલા છે, બરોબર, એટલે એ પણ બંધ કર્યું છે.
હા હા બરોબર
અને કોઈની સાથે કોલ રેકોર્ડિંગમાં વાત થાય તો એ પણ નથી મૂકવાના.
બરોબર. એટલે પણ આમ ચર્ચા તો આ તો મેં તમારી જિજ્ઞાસા જિજ્ઞાસા હતી તો હું તમને વાત ફોન પર વાત કરી.
નહીં, એ તો આ તો તમારે હારે આ વાત કરી, બાકી મારો નિર્ણય એવો છે કે જે નવા કોઈ આવે ને, બરોબર, તમને ના પાડી દીધી ને પ્રશ્ન નહીં કરવાનો, પ્રશ્નનો જવાબ નહીં આપું, કારણ કે મેં નિર્ણય એમાં ઓલામાં લખી નાખ્યું છે કે હવે કોઈ પ્રશ્ન પૂછવા નહીં, બરોબર,
હા હા બરોબર. ના ના. હમ. ના એટલે હા બોલો, તમે બોલો, પછી હું તમને વાત કરું.
કોઈએ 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 પ્રશ્ન પૂછવા નહીં, મેં લખી નાખ્યું. એટલે નવા ને નવા છે ને, તમે નવા છો, તમારે મારે તમારે પહેલા કાંઈ વાત થયેલી નથી, તમારો નંબર સેવ નથી, બરોબર.
હમ. નહીં થઈ નહીં. નહીં નહીં.
એટલે હવે નવાને જે છે ને, નવા માટે પ્રશ્ન બંધ. તમે થોડુંક ઓલું કીધું એટલે વાત થોડીક લંબાવી, નકર એમ જ કે વિડીયો જુઓ, તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે વિડીયો જુઓ, એમાં જવાબ મળી જશે.
હું વડીલ. હા.
સમય હોય ને તમારે જાણવું હોય તો.
મારા મારા તો તમારા જોડે કોઈ જાણકારી નહીં લેવી આધ્યાત્મિક માર્ગની.
હમ
હું તો તમારે હું એવું નહીં કહેતો કે હું પણ મને મારા જે ગુરુજીથી જાણવા મળ્યું છે એનું થોડું તમારું તમને આ તો તમે જાણકાર જ હશો, પણ હું તમને થોડું જણાવવા માંગુ છું. તો તમારો અમુક પ્રશ્ન પૂછશો તો આપણને મળે તો આપણે એ રીતે વાત કરતા ફાવે. બાકી એવું કોઈ મારા કોઈ નવી કોઈ જાણકારી આધ્યાત્મિક માર્ગની એવું નહીં કહેતો કે, પણ મારા ગુરુ મહારાજને અમને જે સમજાવ્યું છે, જે કીધું છે એ પ્રમાણે અમને થોડી થોડી આપણને ખબર પડે.
હમ
એટલે એ રીતે વાત કરવામાં કોઈ આપણે ભગવત ચર્ચા કરવામાં કોઈ એવું કોઈ એવું એવો નિયમ ના લઈ લેવાય કે કોઈ આપણે પૂછે નહીં આપણે કહેવાય નહીં, એવો કોઈ નિયમ ના લઈ લે.
નહીં, એમાં એમાં હવે શું થાય છે ખબર?
ચર્ચા થાય.
સાંભળો, તમે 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 જોઈએ ને એ કાલની આખી ચર્ચા સાંભળી,
હા હા, આખી ચર્ચા આપડી.
બરોબર. હવે મારી પાસે લેવા આવ્યા હતા કે મને દેવા આવ્યા હતા? એ
જો મને એ ભાઈની ચર્ચા તો કરી, એ ભાઈ થોડા અકળવાળા લાગતા હતા, બરોબર. મને મારા મનથી એવું લાગ્યું કે એવું વસ્તુ ના હોય, ચર્ચા કરો તો ભૂત ભવિષ્ય વર્તમાન બધાની કરાય, એમાં કોઈ ખોટું નહીં.
ના, એમ નથી કહેતો હું, બરોબર.
હા
હજી એક પંદર વીસ દિવસ પહેલા એક ભાઈ હારે વાત થઈ હતી. પહેલા મને એને પ્રશ્નો કર્યા, મેં એને જવાબ આપ્યા, બરોબર.
હા, બરોબર.
પછી એના એ મારું ને મારું સાંભળેલું પછી મને સમજાવવા માંડ્યા, મને મને જ્ઞાન આપવા માંડ્યા એ ભાઈ.
જો જ્ઞાની તો ભગવાન છે, બરોબર. એ પૂરણ પરમાત્મા જ્ઞાની છે. આપણે તો ડફોડ, હું તો ડફોડ છું હું પોતે, બરોબર. આપણે તો ખાલી એ સદગુરુ, એ પૂરણ પરમાત્મા સદગુરુ રૂપે આવે છે.
એટલે મારે સાંભળો, હું કહી દઉં, મારે કોઈ તમારે ખોટું ન લગાડતા, તમને નથી કહેતો હું, પણ એક જનરલ જનરલ વાત કરું છું.
હા હા. નહીં નહીં, મને કહેતો મને તો કોઈ ખોટું નહીં લાગતું. હા હા.
તમારી પાસે જે કાંઈ જ્ઞાન છે ને એ જ્ઞાનની મારે જરૂર નથી,
ના ના, બરોબર.
બરોબર. મારે જરૂર તમારી પાસે જે કાંઈ જ્ઞાન હોય, ગમે ત્યાંથી તમે મેળવ્યું હોય, તમારા અંદરમાંથી હોય કે તમારા ગુરુ મહારાજે આપ્યું હોય કે મારું સાંભળેલું હોય, ચોપડા વાંચેલું હોય, એ એ જ્ઞાનની મારે જરૂર નથી. તમારે તમને સાંભળો, તમને કોઈ પ્રશ્ન મૂંઝવતો હોય આધ્યાત્મિક, બરોબર, તો એ તમે મને પૂછવા આવો, જાણવા આવો, બરાબર.
અંદરથી તો હા હા.
હવે એ તમે મને દેવા આવો છો ત્યાં મને વાંધો છે. મારે એવું જરૂર નથી.
ના, કોઈના પર કોઈના પર થોપી ના દેવાય.
મારે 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 પરિપૂર્ણ થઈ ગયું છે. મારે કોઈ જ્ઞાનની, બહારના કોઈ જ્ઞાનની મારે જરૂર નથી. એટલે બંધ કરવાનું. પહેલા શું છે, માણસ ઓલું કરે છે, પેલા જિજ્ઞાસુ બનીને આવે અને પછી જ્ઞાન દેવા માંડે.
હા.
અને પછી છે ને પછી પછી એમ કે કે આ તો શું છે કે આપણે જ્ઞાનની આપ લે થાય, ચર્ચા કરી.
પણ
એટલે મેં એ ભાઈને કીધું, ભાઈ જો હું ધંધાવાળો માણસ છું, હું કાંઈ ખાખી માણસ નથી, હું વક્તા નથી, મારે હું કોઈ શિષ્યો મારે છે નહીં, કરવાના નથી, એના પૈસે હું કાંઈ રોટલા ખાતો નથી એના પૈસાના, તો હું નવરો હોઉં, બરોબર.
નહીં નહીં.
મારે તો જો અત્યારે પેશન્ટ આવે તો એ કે મારે આટલાની દવા જોઈએ છે, તો મારે
ડોક તમે વૈ વૈદ છો ડોક્ટર છો?
વૈધ છું આયુર્વેદિક, બરોબર, એટલે હું ધંધાવાળો છું.
વૈદ છો એમ? હા હા.
પણ આ જે કાંઈ કરું છું એ ગુરુ કૃપા જે કાંઈ થઈ છે અને મારા આનંદ માટે કરું છું.
નહીં નહીં, બરોબર છે.
અને યુટ્યુબ ઉપરથી જે કાંઈ પૈસા આવે ને એ લોકો આપે છે ને એટલે લઉં છું, બાકી પૈસાના હેતુથી વિડીયો બનાવીને નથી મૂકતો.
ના, એટલે તમારો એ તો ખબર પડી કે તમે કોઈ કમાવા માટે ચેનલ નહીં ખોલી, એ તો તો જાગૃતિ માટે છે.
ના, હું હું ચોખ્ખું કહું છું, મેં તમને સુધારવા માટે હું નથી આ મેં ચેનલ શરૂ કરી. હું બગડી ન જાઉં, હું ભટકી ન જાઉં એટલા માટે હું આ કરું છું,
તમે
તમને સુધારવા નથી કરતો હું.
એટલે મારા થોડી ચર્ચા કરવી તમારી જોડે, તો તમે કહો તો કરું, બાકી તો તમારી મરજી.
બોલો.
ચર્ચામાં તો પ્રશ્ન થાય એટલે મારા એટલે જિજ્ઞાસુ માટે નહીં, એટલે મારી જાણકારી માટે કે હું તમને પ્રશ્ન, તમે મને જવાબ આપો તો હું તનો તમને એમ કે તમે ભલે મારું કેવું માનો ના માનો એવું નહીં, આપણે મારું કેવું નહીં, આપણે ગીતાજી કે વેદમાં તો તમે માનતા હોય ને, ગીતાજી વેદ તો આપણા ધર્મશાસ્ત્રો છે.
હમ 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 હા હા હા
આપણે કોઈ માણસનું ના કહેવાનું માનવાનું કે હું તમે એવું કીધું, હું તમારું કેવું એ ના માનું, તમે મારું કેવું એ ના માનો.
હા.
મને તો ગીતાજી એવું કહે છે એ માનું, હું તો મને વેદ એવું કહે છે એ માનું,
હમ હમ હા હા
મને તો ગીતાજી કહે એ માનું, હું વેદ ગીતાજી સિવાય કોઈનું ના માનું. હા, તમે જે વાત કરતા હોય એનો રેફરન્સ મને ગીતાજી આપો તો હું તમારી વાત સાચી માનું, બાકી તમારી વાત પછી એવું તો ગણવા જાવ તો લાખો શાસ્ત્રો છે, બધાને હું નહીં માનતો, બરોબર?
હા હા. હમ હા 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 હા
ઓનલી ફોર એ ગીતાજી ચાર વેદ એ એ જ મનાય.
હા હા. બોલો બોલો.
હા, એટલે એ રીતે હું એ ખાલી થોડી દસ પાંચ દસ મિનિટ માટે ચર્ચા કરવી હતી.
હા, બોલો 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 બોલો.
હા, તો મતલબ કે તમે મહારાજ કે ગુરુ મહારાજનું માનતા હશો, તમે પરમાત્માને સાકાર માનો કે નિરાકાર માનો?
જો સાકાર થકી નિરાકારને જાણવાનો છે. સાકાર થકી નિરાકારને જાણવાનો છે. નિરાકારને તમે માનો ને, જાણો ને, પછી સાકાર પણ નથી, નિરાકાર પણ નથી.
તો ગુરુ નાનકજીને તો ભગવાન મળ્યા હતા, એ સાકાર રૂપમાં મળ્યા હતા.
હા, અત્યારે કહું છું ને, એ સાકાર થાય છે ને, નિરાકાર છે પણ સાકાર થાય છે.
જો કુરાનમાં એવું લખ્યું છે, કુરાનમાં, કુરાન છે ને, કુરાન, કુરાનમાં ઉત્પત્તિ જે કહેવાય ને, કુરાન કહેવાય, બાઇબલ કહેવાય, કે ભગવાનને પૂરણ પરમાત્મા, એ પરમાત્મા આપણો ને એનો એક જ છે, કોઈ જુદો નહીં, બરોબર?
હમ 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 હા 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 હા.
કે પૂરણ પરમાત્મા પહેલા દિવસે આવીને આ બનાવ્યું, સૃષ્ટિ રચનામાં આમ કર્યું, આ સાતમા દિવસ ઉપર સાતમા દિવસ ઉપર એ પૂરણ પરમાત્મા એ બધું બનાવીને એના જે સિંહાસન કહેવાય ને, જે રાજે ગાદી કહેવાય, એના ઉપર ઉપર જઈને આ બધી દુનિયા બનાવી અને બિરાજમાન હોય.
હમ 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 હા હા. હમ
એટલે કોઈ નિરાકાર હોય તો એ વિરાજમાન થાય નહીં. એટલે ભગવાન તો પૂરણ પરમાત્મા સાકાર રૂપમાં જ છે, બરોબર?
હમ હમ હા.
એ તો જેને સમજણ નહીં પડી, જેને અમે ધ્યાન ધરતા હોય એને એકલો પ્રકાશ દેખાય, એટલે એ લોકોનો જે એ નિરાકાર સમજી ગયા. એ પૂરણ પરમાત્મા રહ્યા એનું એના ભગવાનનો હવે તો લોબી સ્ટોરી છે આખી સૃષ્ટિ રચના કહેવા જેવું તો તમે જલ્દી મારું મોને નહીં અને તમે એક્સેપ્ટ ના કરો, પણ જે પૂરણ પરમાત્મા ક્યાં કે અહીંના ભગવાન ક્યાં, એ બધા સાકાર રૂપમાં છે.
હમ હમ
પણ જે ઓયના ભગવાનને આપણને ફસાઈ દીધા છે ને, એ રૂબરૂ આવતા નહીં, એટલે એ જેનો ખાલી પ્રકાશ જ દેખાય છે, એટલે લોકો એ નિરાકાર માની લીધા, બરોબર? ભગવાન જે પૂરણ પરમાત્મા રહ્યા એ તો કોઈ બી ભગવાન હોય સાકાર રૂપમાં જ છે, કોઈ નિરાકાર રૂપમાં જેવું સજ નહીં. ગુરુ નાનકજી કબીર સાહેબ લઈ ગયા ઉપર તો ભગવાન સાકાર રૂપમાં એના સિંહાસન ઉપર બેઠેલા હતા, નિરાકાર જેવી કોઈ વસ્તુ જ નહીં. તમે ઈષ્ટદેવ કાનું માનો?
નિરાકાર જો
પૂરણ પૂરણ પરમાત્મા કાનું માનો તમે? પૂરણ પરમાત્મા
જે નિરાકાર જે છે ને, એ હે
એટલે એનું નામ હું પૂર્ણ પરમાત્માનું નામ હું કોઈ નામ રીતે માનો કે ખાલી?
એ તમે જે બોલો એ પૂરણ પરમાત્મા કયો કે નિરાકાર કયો,
એટલે એનું નામ નહીં, ખાલી પરમાત્મા જેવું, એનું કોઈ નામ નહીં એમ
નામ તમારે જે બોલવું હોય અનામી છે. એ કોઈક વસ્તુ હોય, વસ્તુ હોય તો એનું નામ હોય ને, વસ્તુ જ નથી.
જે બોલવું. હા તો એ સાકાર, એ તો સાકાર રૂપમાં બેઠેલા ઉપર,
હે
એ તો સાકાર રૂપમાં માણસ આપણો
હવે સાકાર શું? તમે પેલા સાકારને સમજો, સાકાર કોને કહેવાય એ પેલા સમજો.
સાકાર એટલે રૂપમાં, પરમાત્મા એ પોતાના રૂપમાં માણસને બનાવ્યો છે.
હા.
પરમાત્મા એ વેદમાં લખ્યું છે કે પોતાના રૂપમાં હું મારા જેવો ને જેવો.
હમ
એ પરમાત્માની આપણી શક્તિમાં કરોડો અબજો, હું તો ખરવો ઘણો ડિફરન્સ, આપણી કોઈ શક્તિ નહીં, પણ એનો જે આકાર કહેવાય પરમાત્મા, એનું શરીર છે ને એ નાળીઓ વગરનું છે.
હમ.
જેમાં આપણું શરીર રહ્યું ને એમાં બોતેર હજાર નાળીઓ હોય, એ પરમાત્માના શરીરમાં પાંચ તત્વ વિકારના નાડી નહીં, બાકી જે એનું રૂપ છે એવું જ આપણું રૂપ છે. આપણા રૂપમાં જ છે, સાકાર રૂપમાં બેઠેલો પરમાત્મા ઉપર.
જો રૂપ એટલે રૂપ છે ને, રૂપ કોને કહેવાય? જે દેખાય ને તમને.
આ દેહ દેહ વાળા જ છે પરમાત્મા.
સાંભળો તમે,
હા બોલો.
રૂપ કોને કહેવાય? જે દેખાય ને એને રૂપ કહેવાય.
હા
કોઈ પણ વસ્તુ તમે આંખ ખોલો
હા, એ જ એ જ વસ્તુ હું તમને કહું છું.
એને એને જે તમને જે તમારી નજર સામે જે દેખાય ને એને રૂપ કહેવાય, બરોબર?
હા હા,
અને પરમાત્મા છે ને અરૂપ છે, એનું કોઈ રૂપ નથી, એનો કોઈ આકાર નથી.
એવું કઈ જગ્યાએ લખ્યું?
હે
કઈ જગ્યાએ લખ્યું? કઈ જગ્યાએ એનું?
એ તો તમારે ગોતી લેવાનું, એ તમારે ગોતી શાસ્ત્રમાં જો તમને શાસ્ત્ર ઉપર ભરોસો હોય તો મારે હારે વાત કરવાની જરૂર છે નહીં.
હા,
તમારે તમારે શાસ્ત્ર ગોતી લેવાના.
એટલે આ તો આપણે એક એક મસ્ત એટલે ડિબેટ થાય, હું તમે કોઈ વિરોધમાં નહીં બોલતો.
ના ના, તમને તમે તમે એમ કહો કયા શાસ્ત્રમાં લખ્યું છે, તો પણ તમારે તમને તમારે તો શાસ્ત્રમાં જ ગોતવાનું લેવાનું છે.
હા, એટલે કદાચ તમને ખબર હોય તો અમને જાણકારી માટે. આ તો મારે
શાસ્ત્ર ઉપર ભરોસો હોય તો તમારે મને ફોન જ નહીં કરવાનો. મારી ઉપર ભરોસો, હું બોલું ને એની ઉપર ભરોસો હોય ને તો જ તમે મારું સાંભળો, તમે તો જ ફોન કરો. મેં શાસ્ત્રો એટલા બધા વાંચ્યા નથી. મને જે ગુરુ મહારાજ મને જે ગુરુ મહારાજ ઉજાડે છે ને, મારા ગુરુ પાસે જે મળ્યું છે ને એ હું એ હું બોલું છું.
આ બરોબર.
અને જે દી તમને સમજાય બરોબર, તે દી આ જ વસ્તુ વિશે ચંદુભાઈ જે બોલ્યા ને એ જ વસ્તુ વિશે જે દી સમજાય તે દી તમારો છેલ્લો શ્વાસ હશે ને એના આગલા શ્વાસે સમજાશે તે તે દી આ જ વસ્તુ વિશે છાતી ઠોકીને કહું છું.
હા હા, ના, પણ એટલે શાસ્ત્રોમાં પરમાત્માને છે ને સાકાર બતાવે છે, એટલે રૂપમાં છે, માણસ સદસ્ય છે.
અરે ભગવાન સાકાર થઈને આવે છે એ.
તો નિરાકાર હોય સાકાર થઈ ના આગળ પણ વડીલ બેમાંથી એક જ હોય.
હા,
નિરાકાર હોય તો નિરાકાર જ હોય, એ તો પછી એનું કોઈ રૂપ ના હોય. સાકાર હોય તો પછી સાકાર જ હોય. એટલે સાકાર એટલે આપણા આકૃતિનો, માણસ આકૃતિનો.
હમ
અને પરમાત્માને માણસને એના રૂપમાં જ બનાવ્યો છે. ખાલી પરમાત્માનો ને આપણામાં અંતર એટલું છે કે એના એના શરીરમાં આપણા જે વિકાર ને જે આપણી નાડીઓ હોય ને, આપણી એ નાડી વગરનું માણસ એનું રૂપ છે અને તેજોમય રૂપ છે બહુ. અને આપણામાં એ બધા વિકારો ને આપણી આ નાડીઓ વાળું અત્યારે હોય.
હશે હશે ભગવાન, હશે ભગવાન, બરોબર.
હા, તમે હું તમારું કઉ છું વધારે તમારે જોડે તમારું એક એક પુસ્તક છે જ્ઞાન ગંગા. હલો વડીલ, નહીં વાંચવી
કોઈ મારે, મેં શું કીધું તમને, મારે કોઈ જરૂર નથી, એ તો મેં તમને કીધું.
એવું?
મારે કોઈ જ્ઞાન ગંગાની કે ગમે ગંગાની મારે જરૂર
અરે હું તમને એક હું તમને મારી બે મિનિટ વાત સાંભળો ખાલી. તમે મગાવો ના મગાવો તમારી વસ્તુ છે, હું તમને અકળાવવા નહીં ફોન કર્યો. હું તો પણ મારી વાત તો બે મિનિટ તો વાત સાંભળો મારી.
મારે જરૂર કોઈ વસ્તુની છે નહીં. હા બોલો બોલો.
જો હું તમને તમારી વાત સાંભળો મારી, તમે ખાલી એક નંબર આપું, એમાં વોટ્સઅપ મેસેજ કરજો, તમારે ઘેર સુધી ફ્રી આવી જશે, બરોબર? તમારે જાણે ઈચ્છા થાય તાણું વચજો, ગુજરાતીમાં જ આવશે, બરોબર?
અરે અરે પૈસા આપો તોય નથી જોતી, પૈસા ક્યાં વાત. અરે મફતનું લેતો જ નથી.
નકર મફતનું ના લે તો વીસ રૂપિયા આપી દેવાના પુસ્તક આપવા હોય
પણ શું કામ જરૂર નથી, શું કામ લેવું? જે વસ્તુની જરૂર નથી એ મારે શું કામ મગાવવી જોઈએ? મારી પાસે એવો સમય જ નથી પુસ્તક વાંચ ખોલવાનો.
તો તમારી મરજી. તો તો હું બીજું આગળ તમને કોઈ ના કરું હો.
હા.
તમે મને જે સમય આપ્યો એ બદલ ધન્યવાદ, તમારો આભાર હો. ચલો, જય ગુરુ મહારાજ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.